શિક્ષકો સહિતના કર્મચારીઓની જૂની પેન્શન યોજના શરૂ કરવા મુદ્દે કચ્છ જિલ્લામાં આજે શિક્ષકોએ કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવી હતી. ઉપરાંત 16મીએ વિવિધ માંગણી મુદ્દે કાળા કપડાં પહેરી ફરજ બજાવશે. કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવા અને ફિક્સ પગાર યોજના, જ્ઞાન સહાયક ફિક્સ પગાર મૂળ અસરથી દૂર કરી પૂરા પગારમાં ભરતી કરવાની માંગણી છે. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા માંગણી મુદ્દે વિવિધ કાર્યક્રમ કરાશે. જિલ્લાભરમાં શિક્ષકોએ આજે કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવેલ છે. ઉપરાંત 16 ફેબ્રુઆરીના રોજ કાળા કપડાં પહેરી ફરજ બજાવશે. તેમજ માંગણી સંતોષવામાં નહીં આવે તો 23મીએ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમમાં જોડાશે. નયનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
શિક્ષકો સાથે દરેક કર્મચારીઓ, ગુજરાત રાજ્ય સરકારના જેટલા જેટલા કર્મચારીઓ છે એ તમામે આજે વિરોધ કર્યો છે. એ જૂની પેન્શન યોજના માટે ઘણા સમયથી જે લડત ચાલુ છે તેના માટે 14 તારીખ આજે અને 15 તારીખ આવતીકાલે 2 દિવસે કાળી પટ્ટી બધા ધારણ કરશે અને 16 તારીખના તમામ કર્મચારીઓ, તેમાં અહીંયાના અમારા માધ્યમિક શિક્ષકો, પ્રાઇમરી શિક્ષકો, જિલ્લા પંચાયતના કર્મચારીઓ, આરોગ્યના કર્મચારીઓ, મામલતદાર, રેવન્યુ વિભાગ અને લાસ્ટમાં ગાંધીનગર સચિવાલય, એ દરેકે દરેક કર્મચારી 16 તારીખના કાળા કપડાં પહેરશે અને તે અમારો વિરોધ રજૂ કરશું. અને છતાંય જો આના પર પ્રત્યે કંઈ નિર્ણય ન આવ્યો તો 23 તારીખના અમે બધા જ ગાંધીનગર મુકામે 12થી 3ની ધરણા કરવાના છીએ. આજે કચ્છમાં અંદાજિત કુલ લગભગ 12થી 12,500 કર્મચારીઓ છે, તેમાંથી 10,500થી 11,000 કર્મચારીઓ આ કાળી પટ્ટી ધારણ કરે છે.